સો આ લીલી ચટણી,
લસણ ડુંગળી નથી ખાતા એટલે મીઠી અને હા, અને સેવ.
આ મીઠી ચટણી અને આ સેવ. સુરેશભાઈ, તમારા બ્રેડ પકોડા ફેમસ છે. જે લોકો ઘરે બનાવતા હોય ને તો એકદમ ભજીયા જેવો પેલો થઈ જતો હોય પોળ,
હા હા, એ જાડો લોટ ને નકરો ચણા લોટ વાપરે. આમાં મિક્સમાં ચણા મેંદો થોડોક નાખવો પડે હું.
થોડો મેળો રાખવો પડે અને બરોબર, અને પાતળો લોટ બનાવવો પડે.
હા, અને નિમક, બીજું કાંઈ નહીં. હા, બહુ મીડિયમ, એટલે બહુ જાડો ને હાવ બહુ આછો નહીં.
ઓકે, તમે એની જરાક પેલી તાર કહી શકશો કેટલું? જુઓ જો લેડીઝ, આટલો જે છે ને આ રીતે આ લોટ બનતો હોય છે. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. Gondal road ઉપર આ છે Lodhawad chowk અને આ Lodhawad ચોકની જૂની ખાણીપીણીવાળી માર્કેટ. અને આ તમે જોઈ રહ્યા છો Nisha Fastfood. એના બ્રેડ પકોડા. એકચ્યુઅલી મેં નાસ્તો કરી લીધો અને પછી મોબાઈલ બહાર કાઢીને તમારા માટે આ વીડિયો બનાવી રહ્યો છું. ટેસ્ટ કર્યા પછી મને એવું લાગ્યું ના, આ વસ્તુ ખરેખર તમારી સાથે શેર કરવી જોઈએ. સુરેશભાઈના બ્રેડ પકોડા આ જુઓ, પહેલેથી પ્રોસેસ આખી ચાલુ થઈ છે. એક તો બટાકા અને વટાણાનો માવો છે, જે આપણે ઘરે બનાવતા હોય સેન્ડવિચમાં એ પ્રકારનો એકદમ સિમ્પલ પ્રોસેસ છે. બ્રેડ પકોડાની અંદર ખરો ખેલ શેનો હોય છે ખ્યાલ છે તમને? એકચ્યુઅલી એના બેટરનો હોય છે. જ્યારે તમારે બ્રેડ પકોડાનું પડ એકદમ ક્રિસ્પી બનાવવું હોય ત્યારે એનું બેટર કેવું રાખવું અને ચણાના લોટની સાથે બીજી કઈ વસ્તુ એડ કરવી એ જ સમજવા જેવી વાત છે, જે આપણે આજે સુરેશભાઈને પૂછશું. પાછું એને તળવામાં પણ ખાસ ખ્યાલ રાખવો પડતો હોય છે. ભજીયામાં તો કદાચ આપણે વધારે થોડા પકવી દીધા હોય તો એ ચાલે, પણ આમાં વધારે પડતું તેલ ન જતું રહે, બ્રેડ તેલ શોષી લેતું હોય ત્યારે એ વધારે હેવી ન બની જાય, વધારે ઓઇલી ન બની જાય, એ પણ ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે. આજે રાજકોટનો Lodhawad chowk એક સમયનો સૌથી વધારે ટ્રાફિકવાળો ચોક આ જ રહેતો. આજથી 10થી 15 વર્ષ પહેલાં રાજકોટમાં બધી જગ્યાએ ક્યાંય બમ્પર ટુ બમ્પર ટ્રાફિક રહેતો જ નહીં. એ આ Lodhawad ચોકમાં જ તમને ટ્રાફિક વધારે જોવા મળતો. અને ત્યારની આ નાસ્તાની બજાર જે છે ને એની પહેલાંની એકદમ ધમધમતી હોય છે. રાત્રે મોડે સુધી લોકો અહીં નાસ્તો કરવા આવતા હોય. સુરેશભાઈની આ એક પ્લેટના 30 રૂપિયા ભાવ છે અને 30 રૂપિયામાં બે પીસ આ જે છે બ્રેડ પકોડા એ ડીશમાં લે અને પછી એને કાતરથી ખચખચા ખચખચ કાપી નાખવામાં આવે. એટલે કે એક પ્લેટમાં બે પીસ બ્રેડ પકોડા. તમારે ટેસ્ટ કરવા માટે એક જ પીસ જોતું હોય તો સુરેશભાઈ એક પણ આપે, 15 રૂપિયાનું આપે. અને માત્ર આટલું નથી કે અહીંયા કાપી નાખ્યા પછી માથે એકાદ ચટણી નાખીને આપી દેશે, એવું નથી. 3 પ્રકારની પાછી ચટણી યુઝ કરે છે. 3 પ્રકારની ચટણી યુઝ કર્યા પછી પણ એમાં ક્રિસ્પીનેસ વધુ એડ થતી હોય છે. એ બધું આગળ આગળ તમે જુઓ ને તો તમને મજા આવે. પહેલાં તો આ 3 પ્રકારની ચટણી, આ રાજકોટમાં લાલ ચટણીનો તો ક્રેઝ ઘૂઘરાથી વધી જ ગયો છે. અને બીજું આ લીલી ચટણી જે છે એ તો રાજકોટની ઓલ ટાઈમ ફેમસ છે. અને આ ત્રીજી ચટણી જે છે એ ત્રીજી ચટણી શેની છે એ પણ આપણે સુરેશભાઈને પૂછી લઈએ. માથે ડુંગળી અને ક્રિસ્પીનેસ વધારવા માટે સેવ નાખી છે.
એક જ મિનિટ હો.
અચ્છા, આ ચટણી શેની હોય છે?
હા, આમલીની હોય.
આમલી.
આમલીને ઘઉંનો લોટની બનાવી આપણે.
અરે વાહ.
અને ખાંડ, ઓલે ગોળ નહીં નાખવાનો.
અચ્છા.
કલર નહીં હો, નેચરલી નેચરલી.
હા, વાહ. સુરેશભાઈ, સુરેશભાઈ, તમારા બ્રેડ પકોડા ફેમસ છે. જે લોકો ઘરે બનાવતા હોય ને તો એકદમ ભજીયા જેવો પેલો થઈ જતો હોય પણ
હા હા, એ જાડો લોટ ને નકરો ચણા લોટ વાપરે. આમાં મિક્સમાં ચણા મેંદો થોડોક નાખવો પડે હું.
થોડો મેણો નાખવો પડે અને બરોબર, અને પાતળો લોટ બનાવવો પડે.
હા, અને નિમક, બીજું કાંઈ નહીં. હા, બહુ મીડિયમ, એટલે બહુ જાડો ને હાવ બહુ આછો નહીં.
ઓકે, તમે એની જરાક પેલી તાર કહી શકશો કેટલો? જો લેડીઝ, આટલો જે છે ને આ રીતે આ લોટ બનતો હોય છે. ઘણા બધા લોકો કહેતા હોય સમીરભાઈ બ્રેડ પકોડા માટે ક્યારેક કોઈને પ્રોફેશનલ વ્યક્તિને પૂછજો એમ, ત્યારે તમારા જે પકોડા છે એનું પડ આ રીતનું બને, એકદમ ક્રિસ્પી બને. નોર્મલી આપણે ચટણી સાથે ડાયરેક્ટ ખાતા હોય, આ બ્રેડ પકોડાની ચાટ બનાવીને તમને ખવડાવે છે. 3 પ્રકારની ચટણી આ થઈ જાય એટલે ક્લિયર આવે ને ફેસ?
હા, ઓકે. મીડિયમ રાખો.
હા, મીડિયમ. આખી પ્લેટ મેં ખાઈ લીધી હતી. પછી મને એવું થયું આ ખરેખર વસ્તુ તમારી સાથે શેર કરવા જેવી છે. મેં તરત સુરેશભાઈને પૂછ્યું વિડીયો બનાવવો વાંધો નથી ને, એણે બહુ પોલાઇટલી હા પાડી. અને પછી વિડીયો જેમ જેમ બનાવતો જતો તો મને એમ વધુ ને વધુ તમારી સાથે શેર કરવાનું મન થતું હતું. અને અહીંયા એક સારી વાત એ પણ છે, તમે હાફ પ્લેટ પણ મંગાવી શકો છો. 15 રૂપિયાની હાફ પ્લેટ છે અને ફૂલ પ્લેટ એટલે કે 2 પકોડાના પીસ આવે. નોર્મલી આપણે પકોડા કઈ રીતે ખાતા હોય? ચટણી સાથે ખાતા હોય. નોર્મલી આપણે પકોડા ચટણી સાથે ખાતા હોય કે ચટણીમાં બોળી બોળીને, પણ અહીંયા જ સુરેશભાઈ તમને જે ચાટ બનાવીને આપશે ને એ રીતે ખાજો. માથે સેવ છે, ઇવન 3 જાતની ચટણી છે, ડુંગળી છે, અને એ ચાટ બનાવ્યા પછી એ તમને પકોડાની એક નવી જેને કહીએ ને કે સ્ટાઇલ અને એક ફ્લેવર એ તમને મળશે.
RAJKOT ની સૌથી જૂની ખાવ ગલીઓમાંથી એક છે. એકચ્યુઅલી આ ગલી નથી, આ ચોક છે, Lodhawad chowk. અહીંયા તમને સાંજ પડે ને રોનક જામે. સુરેશભાઈની આ Nisha Fastfood કે પછી આપણો અહીંયા રગડો હોય અનિલભાઈનો રગડો પણ બહુ ફેમસ છે. આપણે ઓલમોસ્ટ 3 વર્ષ પહેલાં એનો વિડીયો બનાવ્યો હતો. જે ફરાળીના રસિયાઓ છે ને એના માટે ફરી પાછો એનો વિડીયો લઈને આવું છું. મને ઘણા બધા લોકોએ કીધું, સમીરભાઈ અનિલભાઈનો વિડીયો પાછો બનાવજો. ફેસબુક ને ઇન્સ્ટા માટે આપણે ફરી પાછો એમનો વિડીયો બનાવશું. મને આપણે નોર્મલી ભેળ ખાવા દેવેલા હોય, સેવ તીખા મોરા ખાવા દેવેલા હોય, એમાં થોડુંક આપણને ક્યારેક ક્યારેક એમ લાગે કે મોનોટોનસ થઈ ગયું છે. ભેળનું એક નવું સ્વરૂપ પકોડાએ પકડી લીધું છે અને એ ટેસ્ટ કરવું હોય તો અહીંયા 100% અવાય. ભેળનું એક નવું સ્વરૂપ છે અને આમાં ખાલી મમરા જ નથી, બાકી એમ માની લો કે ભેળના મોટાભાગના ઇન્ગ્રીડિયન્ટ્સ આની અંદર આવી ગયેલા છે અને બ્રેડે એમાં સ્થાન મેળવી લીધું છે. એક નવો અનુભવ છે. પકોડા તો ખાતા હોય, પકોડાને અલગ સ્ટાઇલથી ખાવાનો એક અનુભવ છે, તો અનુભવ કરી શકાય અહીંયા. Lodhawad ચોકમાં જ છે, બીજે ક્યાંય આગું જવાની જરૂર નથી. અનિલભાઈ રગડાવાળાની બરોબર બાજુમાં, એટલે આ મોટું લેન્ડમાર્ક જ છે. હવે આ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરીએ. મને તો ખરેખર મજા પડી. પહેલાં હું જસ્ટ સાંજે રોમિંગ કરતાં કરતાં મારી ઓફિસ તરફ જઈ રહ્યો હતો, પણ એમ જો ચાલો કંઈક ખાઈએ ને નીકળી જઈએ. અનાયાસે વિડીયો બની જશે. માઇક નહોતું ભેગું, લાઇટ પણ ભેગી નથી, એટલે એમ જ વિડીયો બનાવી નાખ્યો રેન્ડમલી, મજા આવી ગઈ. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. Good night.
Phone આવે છે કોકનો.
આવી ગયો. અચ્છા, આ છે RAJKOTનો Gondal road અને આ છે Lodhawad chowk. બ્રેડ પકોડા રૂપિયા 30.